એક લખી લેજો માણસ નો અવતાર મળ્યો છે ને એ મોટી કમાણી છે અને અત્યારના સમયમાં જે અત્યારે આપણે આવ્યા છીએ ચમદી કાઢ્યા છે મને એક ભાઈ કહેતા ને મને કે અત્યારે જી કે ગાયો જાય તો જેટલા વાયે ઉગતો તેટલા વાગે ઉગે પણ એવું નથી લાગતું કે જાય પણ મેં ખાવા જ કઈ ન કઠણ હતું જાય

એ અત્યારે છે નહીં રામ અને આમાંથી બાપુ જો ભજન કોક કરી જાય ને તો જિંદગીમાં એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ બાપુ કરવાનું છે ઝીણું એવું જ કરવાનું છે દીકરાય કાપવાના નથી ને બહેરાય નથી દેવાના ને કરવતી નથી મુકાવવાનું કાંઈ કરવાનું જ નથી ભલા મને હા અમે દરબાર ઉગાવવા માંડ્યા હજી તમને આંખ નથી ઉગડતી અમને નક્કી થઈ ગયું હજી તમને નક્કી નથી પણ હરી ભજવું હક બોલવું નર ને આઠે કોઈ ઉતરે નહીં બાપુ જેદી આ માર્ગે નહોતા ને તેથી હામાં નહોતા મળતા અને આ માર્ગે સડ્યા ને પછી ગાલ માં ઘોંકા મારે કોને કેવું

આ બધા ભગત કહેવાય કલાકાર તો આપણા ભેગો બેન આપણું કરી નાખે એને કલાકાર કહેવાય આપણે એમ થાય કે આ આપણો છે અને એ ચારે દોઢ લાખ નું બુસ મારીને ગયો છે ખબર ન પડે કલાકાર તો એને કહેવાય અમે તો હું કરવા આવ્યા છે આનંદ કરીને ગયો જવાનું છે બાકી બાપુ જીવનમાં કંઈક જીવનમાં કરવાની જરૂર છે એક લખી લેજો બાકી જાનવર પૂજાય છે જાનવર ઇતિહાસ ખોલીને જોવો ને હળદી ના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે સતાધાર માં પાડો પૂજાય છે જમરાળામાં ભેંસ પૂજાય છે કચ્છ માં દાદા મેકરણ કૂતરો કુતરો ઘટાડો પૂજાય છે આપણું પાડો છે સારું નથી બોલતા આટો થયો એવું નથી લાગતું અરે માણાને જો માણા કામ માં નો આવે જિંદગી માં આવ્યા તો શું નો આવ્યા તો શું બાપુ કઈ છે નહીં માણા જન્મ થાય ને દોઢ બે કિલો નો હોય કઈ ઠેસી ઓર જીવે મરી જાય ને પછી સ્મશાન માં લઈને હળગાવી નાખો ને

સબળ જેના શરીર મહાને દીઠા મેકણ હારા હાર દિવાળી મૂકી દીધી હવે આપણું પાંચું આવે એવું નથી તોય જેટલા ઓલા ચાવી વાળા રમકડા જેમાં આપણને મોકલ્યા હોય આપણે છોકરા ને આપી આ ચાવી ભરી ભરીને મોકલ્યા ક્યારે ખૂટ રે ખબર નહીં પડે ભલે એમાં અમુક અમુક રમકડા ની ઓલી કડક ચાવી હોય તો બહુ ન ઠેકડા ભરતા જોઈ ને રમકડા નથી હોતી એને ખબર નથી કે તારી હમણાં ખૂટ રહેવાની એક ગામના પાદર માં છે ને એક છોકરાઓ ગેટી દેડે રમતા હતા ઓલો છોકરો ગેટી મારે ને ઓલા પણ જાય ત્યાંથી ગેટી મારે ને ઓલા પણ જાય એમાં એક છોકરે ગેટી જોરદાર મારીને તે રોડ ઉપર ગઈ અને રોડ ઉપર એક સંત હાલ્યા જતા હતા જો બાપુ આ સંતો ની ભૂમિ છે ઋષિ નો પ્રદેશ છે એક દસ કિલોમીટર હાલો ને એક સાધુ બેઠો હોય હરિહર હરિહર આ કયું ભજન છે જે આપણી આંખ જ નથી ઉગડી ભલા એક આપણે આવડું કરોડ રૂપિયા નું મકાન લઈને બેઠા હોય પચીસ પચાસ હજાર રૂપિયા પગાર હોય

દડો ગયો એટલે બાપુ આમ હાથમાં દડો લીધો અને આમ દડો હાથમાં લીધો ને એટલે દડો બોલવા માંડ્યો બાપુ બધા મને મારે છે તમે ન મારતા બાપુ કે હું તને મારીશ નહીં પણ તને બધા હું કામ મારે કે બાપુ એ તો મને ખબર નથી મને તો દુકાનમાં અમે તો પાંચ સાત ભેગા હતા એમાંથી મને પૈસા ખર્ચીને લઈ ગયો મને તો એમ થયું કે આ બધા ભેગા સીધી એકલા હું એને કરાવશે આ ઘરે લઈ જઈને મને તો આમ કબાટમાં મૂક્યો ને મને તો એમથી મજા મજા કરીને બીજે દી હવારમાં કે એક હાથમાં ગેટી ઉપાડીને એક હાથમાં મને ઉપાડ્યો બીજી ડેલીમ જઈને બીજાને હાઈ કર્યો ને ત્રીજી ડેલીમ જઈને ત્રીજા હાઈ કર્યો ને કે બધા ગેટીઓ લઈ લઈને મેદાનમાં આવ્યા મેં કાંઈ ભૂંડું કર્યું નથી પણ એક જે મને મારે છે એ કે પીડા વેઠી નથી એક તો આમાંથી બાપુ તમે તો સંત છો કંઈક છોડાવો મને સંત કહે બેટા તારે છૂટવું છે તો કે હા કે તારી અંદરની જે હવા રહે ની હવા કાઢી ને તો આ દુનિયામાં કોઈ નહીં મારે બબુ આપણી જોવા એટલે જીવવાની હવાની જરૂર છે જીવવાની હવા નો કાઢતા ઈ હવા નહી આજે વધારાની ઉપલી છે ને એ હવાની વાત છે મેં ઓલી હવા તો પછી ધંધે લગાડશે હવા બાબુ આજે ખોટી હવા છે ને મને તમને મને ઘણી એ હતી સાધુ સંત મળ્યા ને બાબુ આપણે

કુંભો ને આ બધા રિયા સાસટીઓ સધી ના એક હામાં મળ્યા હારા નહીં એટલે અત્યારે આપણે ગાણા ગાઈ ના કયો છેડો વડ્યો જો આ સંતની બાબુ ભૂમિ છે ઋષિમુનિઓનો પ્રદેશ છે આપણો આ કાયા જેની કુબડી પડસન જેના પ્રાણ સંત સુરા નીપજાવતી હોરઠ રતન ની ખાણ છે એક સાધુની ની જો તમને જાતા આવડે ને કઈક સીતારામ બોલતા આવડે ને તો બાપુ મારે પકડાઈ જાય બસ વસ્તુ આટલી છે બાકી હરિણા તમને વાત કરું તો એને એવું તપ કરી અને બાપુ બ્રહ્માજીને પ્રગટ કર્યા અને બ્રહ્માજી કહે છે કે માગ માગ ઈ કે મારું મોત નો થાય એવું મારે જોવે ઈ કે ઈ કેમ બને આપણે બધાને જો કે માગણી દેવી જ છે પણ હાલે એવું નથી આપણું ને કે આમાં મરું હું કોને લે હું શું આંગળી કરો છું કોઈન મરું નથી અને મરી જવાનું છે વાત પાછી પાકી છે હવે તો સટ આપણો વારો આવી જાય સારું એવું છે કોઈની સા કોઈની નથી મારીએ નથી તમને શું કહું પણ જેટલું જીવાય એટલી મોજ કરી લેવાની વાત મારો કહેવાનો અર્થ એ છે ભલે કાયલ આવતું હોય કાયલ આવે આજ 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 હિલોળો કરી લેવો છે ઈ હરણા કે છે કે મોત નો આવે બ્રહ્માજી કહે ઈ કેવી રીતે બને જન્મે અને મરવાનું જ હોય ઈ કે તો ના પાડો કે મારું તપ ખોટું છે તમે વચન નથી આપી બ્રહ્માજી કે ઈ વાત એ તારી સાચી તો બ્રહ્માજી કે તથાસ્તુ હાલને ઈ કે એમ નો આલા લખી દો માણા ચારે ફરી જાય કઈ નકી નહીં હરિણાકંશ ને બ્રહ્માજી કે છે કે મારે નથી લખું તું લખ અને હું સહી કરી દઈશ પછી લખ્યું બધું આપણે જાણીએ છીએ બધા કે લોટે નહીં લાકડે નહીં ઘરમાં નહીં બાર નહીં રાતે નહીં ત્યાં બધું લખ્યું એ બધું લખી અને કાગળ બ્રહ્માજીને હાથમાં આપી અને કહે છે કે આમાં કરો સહી અને બ્રહ્માજી આમ વાંચી ને કીધું હરિણાકંશ આમાં હજી જોઉં જોઈ જો કાંઈ રહી નથી જાતું ને ઈ કે ના કહીને હજી કહું છું ઈ કે રાઈ જાતું હોય તો હજી જોઈ લે કારણ કે બ્રહ્માજી ને ખબર હતી કે બેટા મારા લખવું એટલું લાગ બે ઉપાડી લેવો છે વાત પાકી છે કે કઈ નથી રહેતું કઈ વાંધો નહીં હવે આપણને ભગવાન નથી મળ્યા તો ઠેકડા માર્યું છે ઓલા મળ્યા તો પછી ઠેકડા જેટલા મારી માર્યા છે આખી દુનિયામાં બાપુ એનું જ ચકડું હાલે ઓ બા હું જ ભગવાન હું જ બધું કરું છું બાપુ આખું આમ દુનિયાને બાપુ ચકડા ફેરવી નાખ્યા હો નિશાળમાં સાહેબોને કીધું કે હું જ ભગવાન મારું જ ભજન કરાવવાનું મારું જ ભણાવવાનું કોઈનું નહીં હવે એનો ત્રાસ એટલો તો શિક્ષકોને એ જ ભણાવવું પડે સાહેબ ભણાવે કે આ બધું રાજા જ કરે છે દુનિયાને રાજા જીવાડે છે રાજા જ ખવરાવે છે ફલાણું જ કરે છે ઢુકળું કરે છે ને એમાં પ્રહલાદ ભાલપા ભણવા ગયેલો ઉભો થયો આપણા ગઢા કે ને કોઈને કોઈ ન પોગે ને એનું પેટ પોગે આ કે દુનિયામાં ધોકા પસારતા હોય ને પણ તમારા ઘરે પરજા મોળે પાકે ઈ તમને હેઠું જોર આવે પ્રહલાદ ઉભો થયો ઈ કે હુરજ ઉગાડે ઈ રાજા ઉગાડે છે આ વરસાદ વરાવે છે રાજા વરાવે છે સાહેબ ને પરશો ઓળી જો તાર બાપા કે છે એમ કઈ કેતા નથી ઈ શિક્ષકે આવી અને હરણાકસ ને કીધું કે આખી દુનિયા તમને માને પણ તમારા છોકરે ઉપાડો લીધો પછી મને નો કેતા ઈ પ્રહલાદ ઘરે આવ્યો ને આમ ટીસણ ઉપર બેસાડીને કીધું કે બેટા ભણવા ગયો તો કે હા કે શું ભણ્યો શું ભણાવ્યું એ કે કરશન જીનો ક ને ગણપતિનો ગ ને ગનશામનો ઘ ને બાપુ બાવડું ઝાલીને આમ કા કર્યો દિવાલ હાર્યો પૂરી દીયો ને અંધારી ગોટલીમાં એ કે તાળું મારીને ને માલપાયનો ભગવાન કેમ આવે છે પૂરી દીયો ઈ અને એને પૂરી દીધો એક દી એક રાત બીજો દિન બીજી રાત થઈને બાપુ અખિલ બ્રહ્માંડના માલિકને ને એમ થયું કાનો જીવ હમણાં નીકળી જાય બાપુ આબરૂ કોઈ દી કોઈની સહી જ નથી કોઈને વેમ હોય ને તો ખોટી વાત છે વિશ્વાસ હોવો જોવે આ પ્રોગ્રામ છે ને પ્રોગ્રામ બાપુ એ માં ભગવતી ભળી હોય તો થાય બાકી આ રૂપિયા ગમે એટલા ઉડાડો ન થાય એ ભગવતીની કૃપા હોય ભગવાનની કૃપા હોય તો જ થઈ કે માણા હોય પૈસા હોય બાપુ એમ નથી પતતું આ કોરોના આવ્યો તેથી પૈસાના ટટ્ટા હતાન વાહન હતા ઓક્સિજન હતા ને ડૉક્ટરો હતા તોય બચાવી ન હોય કેટલો બચાવી લેવાતા ને તો મારો નાથ ભળે તો જ કાર્ય થાય કોઈ પાવરમાં હોય તો ખોટી વાત છે અખિલ પ્રમાણના માલિક લક્ષ્મીજીને કે છે ઓલો છોકરો ભૂખ્યો મરી જાય એ રસોઈ બનાવી અને લક્ષ્મીજી રૂમમાં આવી અને હરણાક પ્રહલાદને જમાડે કે બેટા ભૂખ્યો હતો ને કે હા માં

ભગવાનને એમ થયું કે તારે સારો છોકરો છો બથ નહીં ભરે તો આખી બાજી બગડી જાય આમ કીડીઓની હાર કરીને પ્રહલાદને પ્રહલાદ ને દેખાય અને એની હિંમત આવી ગઈ કે કીડીઓ કઈ નથી થતું મને શું થાય અને દોડીને બાપુ બથ ભરીને નરસિંહ અવતાર થયો હો દીધી પછી બાપુ જેમ ઉંદડું બાપુ હાથમાં લે ને બિલાડી એમ બાપુ હરણા ભગવાને લીધો હાથમાં હાથમાં લઈ દીધા સમય ઉંબરા વચ્ચે રાખી ઢીસણ ઉપર બિહાડી અને પછી હરણાકશ ને કે છે હરણાકશ કાઢ તારો દસ્તાવેજ કાઢી લખાયું છે ને તે કે કાઢ કાગળીઓ કાઢી ને કે રાત છે દી છે દી હાથ મેં બરોબર ઉપાડ્યો એ કે રાત નથી ને દી એ નથી ઉમરા વચ્ચે રાખ્યો એ કે ઘરમાં શોખ બહાર કે ઘરમાં નથી ને બહાર નથી આમ નાખ દેખાડ્યા કે લીલું છે કે હુકું લોઢું છે કે લાકડું કે કાંઈ નથી ટીસણ ઉપર રાખ્યો કે ધરતી ઉપર છો કે આકાશમાં કે ઉપર એ નથી ને હેઠે નથી તો કે હવે કેવું કઈ કે હવે રહેવું નથી ને કેવું શું હોય આવા શક્તિ સાડી ને બાબુ જો આ દુનિયા મારો ના ચીરી ચીપડા જેમ ચીર્યું પાડી દેતું હોય તો તમારી મારી શું આમાં હસ્તી હતી કહેવાનો મારો અર્થ એ છે કે માણા બની જવાની જરૂર છે બસ આપણેથી આ દુનિયા હાલે આપણા ઘરનું આપણું નથી હાલતું દુનિયાને શું આપણે હાંકવાના હતા ભલા જીવન જીવવાની મજા કરી લેવાય બસ એક આપણે દુનિયામાંથી મર્યા મરી જાય ને જો ગામમાં પાંચ જણા હરકી રીતે રોવે નઈ ને તો એમ સમજી લેવાનું જીવા નથી આ આપણે મર્યા પછી આખું ગામ એ રાતે જય જીવા કહેવાય

મહાપુરુષો હોય તો ભલે ભલેન સંત હોય તો ભલે ભલેન ફકીર હોય તો એ ભલે બાકી મસ્તીમાં જીવવાની વાત છે બાકી આમાં કઈ વાતમાં છે એ નઈlambda ચોરાસી લાખ યોની છે એવું કે છે ને પણ માણા એક જ બાપુ પૈસા હાટું ને માયા હાટું બથોડા ભરતો હોય માણા એક જ અને કોઈ જીવ ભૂખો રહેતો હોય તો ક્યો ને કોઈને પૈસાની જરૂર હોય તો ક્યો ને માણાનું ભરાતું હોય તો મને ક્યો કેટલી ભૂખ ઉગડી માણાને કોઈ પણ આમ જાનવરને તમને જાનવર પાસે ડિસ્કો કરાવીને પૈસા ઊભા કરે બોલો આ ઘોડાની લગામો માડમ નાખીને ડિસ્કા કરાવીને પૈસા ઉપા કરે બળે ત્યાં નાચું નાખીને જોહારા મૂકીને જમીન ખેડાવીને પૈસા ઉપા કરે હાંઢ એની ગાડીઓ બનાવીને પૈસા ઉપા કરે સિંહ જેવા જનાવરને હળગધી રીંગું હોવારા કાઢે ને પૈસા કમાય બોલ અરે ગાયોના ને ભેંસોના બછડાને ધાવવા ન દીધા ને એના દૂધ ખેંચી ખેંચીને બાપુ રૂપિયા બનાવો મેડમ મને તો એ નથી ખબર પડતી કે આની પથારીયું કરીને હોવાનું છે કે શું એટલે કે હું તો એમ કહું કે આ આ ગાયોના ભેંસોના બસડાને જો ધરીને ધોરાયા હોત ને તો મકાનની થાંભલી હો નાની હોત બલાબ પછી ક્યાં ધાયો નહીં પાડો શું ખીલાને થાવે કંઈ માલપા વધવા દીધું હોય બિચારો ધાવે ને એમ બાબુ માણસનો અવતાર મળ્યો છે પછી હું કોઈ પણ સમાજ હોય એ એવી વાત નથી કે દરબારનો સમાજ ઊંચો ઊંચા નીચાનું અત્યારે બહુ વાલ્યું

એટલે હાકડમાં આવે છે ને મરે છે આ જલાની વાણી બાપુ મારો કેવો એક લુવાણોનો દીકરો આજ વીરપુર આજ વગર રૂપિયે બાપુ હજારો માણા રોટલા ખાય છે કેવું ભજન કર્યું હશે ઈ જલાની ઝૂપડીએ ભજન પાક્યો ને દેદી અખિલ બ્રહ્માનનો માલિક એની ઝૂપડીએ આવ્યો અને આવી અને આમ પંગત બેહાઈ ગઈ સાધુ સાધુની અને એમાં જે દાળ રોટlo હતો એ પીરસી અને પછી જલા બાપા કહે છે કરો હરી હર એમાં એક સાધુ જમતો નથી જલા બાપા અહીંયા જઈને કહે છે કે બાપુ હરિયર ચાલુ કરો એ કે મને તો કઈક દક્ષિણા આપવાનો હોય તો ચાલુ કરું એ કે મને જે મળશે બાપુ આપી છે કે બે રૂપિયા પાંચ રૂપિયા વાળો બાવો હું નથી ઈ કે બાપુ મારા આશ્રમમાં જે હોય ને એમાંથી કઈક માગો તો હું તમને આપી શકું બાકી બહાર થી તમે મને કહો તો હું ન લાવી દઉં કે તારા આશ્રમ જ છે તો કે બાપુ જમી લ્યો મળી જાય એ કે મને વચન આપ્યું કે બાપુ વચન નો આ કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્ર ધરતી છે તમે એમ કયો જલિયાણ તારું માછું જોવે જો બીજી મિનિટ થવા દઉં તો તો મારી માં નું ધાવણ લાજે બાપુ જમી લ્યો વચન આપવાના ન હોય આમાં ઈ જમી લીધું અને ભેટ પૂજા ની આમ લાઈન થઈને ને ઈ બાવો જારે આવ્યો અને પછી જલા બાપા બે હાથ જોડીને કહે છે બોલો બાપુ શું જોઈ માંડ માંડ બોલી ગયો જો ભગવાન ભગવાનને ને ભગાડ્યા છે આ મહાપુરુષોના ના સંતો એ કે મારું શરીર વ્રત થઈ ગયું છે મારું બાવડું પકડે એવું નથી રોટલો કરી દેવું કોઈ નથી જો તારું બૈરું મને આપી દે તારું બૈરું મને આપી દે તમે વિચાર તો કરો આ કેવડી મોટી વાત કહેવાય આપણા ઘરે કોઈ એવો બાવો આવે નહીં અને આવે તો કઈ અખતરો ન કરતા પણ મારો કહેવાનો અર્થ એ છે કે આ મહાપુરુષો ને ભજન ઉપર જેટલો ભરોસો જોઈએ કારણ કે આપણે માન મને એક વખત મેળ પડ્યો એ દઈ દઈ કરવું શું

તમને ગોળીઓ ન પાવી પડે આ તમે આ એમના હાથ ની રાખો હાલો હાલો દરબાર આ ચા પીઓ ને હાલો આ જમવા આ ગાડલા ને પાણી ને ખાટલા ને બધું તમે કરો તમે ઇનકુર કોક દિગ આવ્યા હોય અને મેં એમ કે ઘરે હાલો હાલો ઘરે ચા પાણી પીધા સિવાય જવાય હું તમને ડેલામાં લઈ જાઉં રહોડામાંથી માંથી હાણીશો લોટા મંડે ઉડવા ચિંતા જવું મારે ઘરનું સારું માણા ન હોય ને બાપુ જીવવાની મજા વહી જાય રા ઘરનું માણસ સારું હોય ને ભગવાન પાસે માગજો બાપુ એવું કે મારા નાથ કઈક બૈરું મને જો દેવાનું હોય તો નો દેતો તો હાલશે પણ દેવાનું હોય ને તો કઈક વ્યવસ્થિત દેજે અરે અમુક અમુક ની જે દશા છે ને આપણે કેવાય એવું જ નથી બહાર તમે જોવો તો ધોકા પછાડ ઘરે આવે તો બકાલું સુધારવા બે જાય આપણે એમ તો ગામની માઠી જોવો બહાર તો કોઈને હાડતા નથી

હું એવું કહેતો નથી કડ કે તો તમારા રૂપિયા છે તમે વાપરો ને તમારે જે તમારી આબરૂ રહે નો રહે મને કઈ ફેર નથી પડતો પણ કહેવાનો મારો અર્થ એ છે કે દીકરીઓ છે ને શક્તિ છે બાપુ જ્યાં ધર્મ ધૃજોન પુરુષ નથી પૂગી ગયો ને બાપુ આ દેશ આબરૂ દીકરીઓ રાખી છે તમે કહો તો હવાર સુધી દાખલા આપો હવે એ દીકરી જો બાપુ ફેશન કરીને આ દેહના પ્રદર્શન કરે તો એમાં પરજા કેવી થાય બા મને પીડા એની છે મારું કહેવાનો મતલબ ખાવ પીવો મોજ કરો વાપરો પણ મા બાપની આબરૂને બાપુ ડાગ લાગે કે ભાઈઓ તમારા હોય તો સાથી કાઢીને હાલવા જોઈએ તમારા માવતર હોય સાતી કાઢીને હાલવા જોઈએ બાપુ જો સેજ પગ તમારો આડો અવળો પડી ગયો હતી આ દુનિયામાં તમારા મા બાપ જીએ નહીં કે મરીએ નહીં હેકે મારી તો એક ખાસ ભલામણ છે બેનું દીકરીઓને ખાસ અને હું તો એમ કહું છું કે એક ઉદરમાં સંતાન હોય ને સંતાન જન્મ થયા પહેલાં એક વખત રામાયણ કે ગીતા હોરી હરી દીકરીઓ નીકળી જાય તો બપુ આભને ટેકો દેવું સંતાન થાય કોઈ દિવ સંતાન મોડું પાકેથી હા મારી તો એક વિનંતી છે વરજ છે બાકી તમે કરો ન કરો તમારી મોજ છે આજે મહારાણા પ્રતાપજી શિવાજી જેવા દીકરા થાય ને ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય ન થાય એવી વસ્તુ નથી રામ બાકી વહુ હારો બે ભેગા પાણી પૂરી ખાતા હોય ત્યાં પરજા કેવી થાય એમાં કઈ લેવાનું હોય નઈ રામ કેવા તે કહેવાનું જોઈએ કે અમારે ચાર છે પણ અવાડા તોડે એવા હોય કે ગાયો ખડ નાખે એવા ન થાય દીકરા ચાર પ્રકારના હોય દીકરો પુત્ર ગગો અને છોકરો દિવાળે એનું નામ દીકરો પૂનામ ના નર્ક માંથી પિતૃતર્પણ કરી શ્રાદ્ધ કરી મા બાપ તારણ કરે એનું નામ પુત્ર ગામમાં માં કઈ ખરડો થતો હોય ગામમાં હું લખાવો છો ઉભા રહ્યું મારી બાન પૂછતો હોય એનું નામ ગગો અને સડી પહેરીને હુતળી બાંધીને બજારમાં કોથળીઓ તોડીને બઠ્ઠા પીડ્યા હોય એનું નામ શોકો જે કરતા હોય કરજો ચિયા ચિયાખાના નામ છે એ જોઈ જો હોય હા શેઠ સગાડ સાહેબ કોક દીકરો જલારામ હરિશ્ચ્ર બાપુ એના મા બાપ તો હશે ને કેવડી કમાણી છે આજ આખી દુનિયા બાબુ એની વાયા ગાણા ગાય છે બાબુ કેવા મહાપુરુષો હોય છે આપડે કોઈક ને કઈક સલાહ દે તે ખબર છે ક્યાં જવાનું છે કોણ છો તમે પેલી વાત તો એક માણસ નો અવતાર ક્યાંથી આવ્યા છો ક્યાં છો ક્યાં જવાનું છે આની માટે સંતનું બાપુ શરણું જોવે સદગુરુનું શરણું જોવે એમ નામ બાપુ આ કઈ એવું નથી મેં કીધું ને મેં ધોકા પછાડી લીધા આ તો સારું થયું મારેક જોડ્યો બાકી મેં બાવી વરા ખટારો આયકો ખટારાનો ડ્રાઈવર તો ઓગણીમે કોમ નો કેવાય એને પાણી ભાઈ કોઈ આ તમે હેઠા બેન સાંભળો છો ને મને આ ઉપર ચડાયો છે આ બાપુ કઈ કમાણી છે આખો હિન્દુસ્તાન રખડીને બેઠો છું રામ એક રાજ્ય મારું જોયા વગર નું બાકી નથી પણ મારો દેહ મેં હજી અભડાયો નથી કોઈ એમ કે દરબારે દારૂ પીધું તો ફરમાટી ખાધી પાંચ લાખ ની શરત મારીને આવજો મારી પાસે મારું મારું ખાનદાન મારા મા બાપ કોણ આનો પાવર નો હોય તો મરી જવાય ભલા માણા માણા નો અવતાર મળ્યો છે એક રાજે બે વાગ્યે તમારા ઘરે આવો અને તમારી શેરી નું કુતરું તમને જોઈને જો પૂછડી નો ફટફાવે તો મરી જવાય જીવો ન જીવો કઈ છે એની રામ તમારી શેરી નું કુતરું તમને નથી ઓળખતું દુનિયા શું તમને ઓળખે ભલા માટે પગ નો થાય ને એટલે કુતરું આપણું બજાર માં હું હોય ને જાગી તો જાય પણ આમ જાગી ને જોવે ગાતો લુખે છે એને કોઈ દી ભટકું રોટલો નથી ને હું પૂછડી પટપટાવે ભલા મને અરે જાનવર ને બાપુ પ્રેમ આપ્યો હોય ને જાનવર નો માર ખાવા દે કોઈ દી જિંદગી માં હગા છોકરા હોય ને વાય ચારે વી ગયા હોય ખબર ન પડે આ હળદી ના ઘાટ ઉપર મારા ઘોડો પૂજાય છે ને છે જારે બાબુ એ બાપ કે મહારાણા પ્રતાપ કે મેં શિવ ભોળા ને બાપ કીધો છે એક મારા બાપ ને બાપ કીધો છે બાકી આ દુનિયામાં બાપ નથી કીધો

મારો બેટો હમણાં અહીંયા આવશે અને બાદશાહ બાપુ આમ અંબાડી ઉપર બેઠો હતો મહારાણો પ્રતાપ આમ દુશ્મન ને જે વેરતો હતો ને એક એક ગાયે પાંચ પાંચ ના માથા ઉડાડતો તો જેમ બાજરા ડુંડા લાણે તેથી દિલ બાદશાહ વખાણ કરતો હતો વાહ દરબાર વાહ તારી જનતા ને ધન્યવાદ દેવો પડે આ બાવીસ હજાર ને હું રોટલા દઉં છું પણ તારા જેવા જો મારી પાસે દ હોય ને આખા હિન્દુસ્તાનમાં કોઈને રાજ ન કરવા દઉં બાપુ દુશ્મનને વખાણ કરવા પડે ઘા કરતા આવડે તું

એની અરે તોગાજી હતા ને તોગાજી અમે અહીંયા મેવાડમાં ગયા મેવાડમાં અને એ મહારાણા પ્રતાપ જ્યાં જ્યાં મેલ ને એ બધું છે ને તોગાજી ની તલવાર હતી ને તો તલવાર આમ ટીંગાડી છે હું માનું અઠી મણ ની તોગાજી ની તલવાર છે ને અહીંયા છે ને અહીંયા એક કોઈક ચારણ નીકળ્યા છે કોઈ ગઢવી કારણ કે ગઢવી ના માલિકો થી કઈક વાતું નીકળે એ આમ તોગાજી ની તલવાર એવું લખેલું હતું પછી એઠે ગઢવી બાપુ એક સાખી લખી કે હતી તોગાના હાથમાં તેદી ગજને નહોતી ગનાર્તી પણ આજ પડી છું કાયરના હાથ કે હાકર કોરોય નથી કાપતી તોગાના હાથમાં જેથી હતી ને તેથી હાથી ને હું નહોતી હારતી હાથી માથે જો ગા કરે તો હાથીના બે ભાગ કરી દઉ પણ આતે રાકા કોઈ ઉપાડ એવા જ નથી હાકર કોરોય નથી કાપી એક વિચાર તો કરો કેવા મહાપુરુષો હશે કેવા એના હથિયાર હશે એને ઉપાડવા વાળા જાનવર કેવા હશે એ અમારો સમાજ છે બાપુ અમને ખુમારી નો હોય એમ તમારા સમાજમાં બાબુ વેલનાથ બાપો થઈ ગયો એનો તમને પાવર નો હોય આવો સમર્થ પુરુષ નાથ સંપ્રદાય જેને નાથ સંપ્રદાય નો સાધુ આ ગોપીચંદ ને ભરત્રી ને મચંદર ને ગોરખ ને આ બધા આ ઈવડો ઈ સંપ્રદાય ટોચ નો સંપ્રદાય જેને કહેવાય અમારે ત્યાં કોથળીઓ તોડી તોડીને હોઘા વેચ નાખી એટલે શું છે ને આવડે એમને બોલતા